નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પેટલાદની ઇસીતા હોસ્પિટલમાં પીસી પીએનડીટી એક્ટનો ભંગ થતા હોસ્પિટલનું સોનોગ્રાફી મશીન સીલ કરાયું છે. આણંદ જિલ્લામાં હોસ્પિટલો દ્વારા બાળકોનું ગર્ભ પરીક્ષણ ન થાય તે માટે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવાહુતિ દ્વારા આપવામાં આવેલ જરૂરી સૂચના અને માર્ગદર્શન મુજબ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર પિયુષ પટેલ દ્વારા આણંદ જિલ્લામાં પીસી એન્ડ પીએનડીટી ભંગ થાય છે કે કેમ તે અંગે જરૂરી તપાસણી હાથ ધરવા ડોક્ટરોની ટીમ બનાવીને ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. પીસી એન્ડ પીએનડીટી એક્ટના in charge doctor Rajesh Patel, taluka health officer doctor કેડી પાઠક, પેટલાદના તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ગુણવંત ઈસરવાડિયા અને આણંદના પ્રોગ્રામ આસિસ્ટન્ટ વિજયભાઈ વાઘેલાની ટીમ દ્વારા આકસ્મિક રીતે પેટલાદ ખાતેના ગાયનોકોલોજિસ્ટ ડોક્ટર જે કે વાઘેલાની ઈશિતા હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધરાતા પીસી એન્ડ પીએનડી એક્ટનો ભંગ થતો હોવાનું માલુમ પડ્યું હતું, જેથી તાત્કાલિક અસરથી હોસ્પિટલ ખાતેનું સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવ્યું છે અને જરૂરી રેકોર્ડ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર પિયુષ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ટીમ દ્વારા આણંદ જિલ્લાની હોસ્પિટલો ખાતે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવશે. આણંદ જિલ્લાની હોસ્પિટલો ખાતે પીસી એન્ડ પીએનડીટી એક્ટનો ભંગ ના થાય તે જોવા માટે ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે.